ડભોઈ તાલુકાના થુવાવી પાટીયા નજીક ગરમા ગરમ પોકની હાટડીઓ શરૂ શિયાળાની ઠંડીની મોસમમાં. ડભોઈમાં શિયાળાની જમાવટ સાથે રાજ્ય ધોરીમાર્ગ વચ્ચે આવેલા થુવાવી ગામના પાટિયા પાસે ગરમા ગરમ પોકની હાટડીઓ ખુલી ગઈ છે. ગત વર્ષે પોકના ભાવ આઠસો રૂપિયાની આસપાસ હતો. આ વર્ષે એક હજાર રૂપિયા કિલોના ભાવે વાનીનો પોક વેચાય છે. સાથે ટમાટમ, સેવ અને બે જાતની ચટણી સાથે લિજ્જત માણવા પોક રસિકો અવશ્ય થુવાવી આવે છે. તાજા તાજા તૈયાર થતા મધમધતા પોકની સોડમ મોંમાં પાણી લાવી દે છે. પોતે પણ સ્વાદ માણે છે અને પરિવારજનો, મિત્રો માટે પણ પેકિંગ કરાવી લઈ જાય છે. ડભોઈ વડોદરા માર્ગ વચ્ચે આવેલ થુવાવી ગામના પાટિયા પાસે શિયાળાની જમાવટ સાથે દસ જેટલા પોક સેન્ટરોની હાટડીઓ ખુલી છે. માંડવામાં પોક પાડવા માટેની આગની ભઠ્ઠીઓમાં રોકીને કપડાની ગોળ લાંબી થેલીમાં ડુંડા ભરી લાકડીથી મારીને પોક પાડવામાં આવે છે. ત્યારબાદ મહિલાઓ દ્વારા સુપડાથી સાફ કરી સ્વચ્છ બનાવીને વેચવામાં આવે છે. સાથે બે જાતની ચટણી તેમજ લીંબુ મરીની સેવ સાથેનો ટેસ્ટ માણવા કાર ચાલકો, બાઇક સવાર અને લક્ઝરીઓ વાળાઓ પોતાની પરિવારજનો સાથે ગરમા ગરમ પોંક સેવની ઝિયાફત ઉઠાવે છે. માંડવોમાં ખુરશી ટેબલોની વ્યવસ્થા કરવામાં આવે છે. બાજરીના રોટલાની સુગંધ ફેરવતા લોકો હોશે હોશે પોકનો સ્વાદ માણે છે. પોક માટેની સુરતી વાનીનો જુવાર તૈયાર કરવામાં ખાસ કાળજી માંગી લે છે. વિદેશમાં રહેતા પરિવારો પોકની સિઝનમાં ખાસ પોક પેકિંગ કરાવી મંગાવે છે. ઘણા એનઆરઆઈ પર પરત જતી વેળાએ પોક લઈ જવાનું ચૂકતા નથી. ફાર્મ હાઉસ તેમજ લગ્ન પ્રસંગમાં ખાસ પોક મૂકવામાં આવે છે. સાથે ઊંધિયું મિષ્ટાન પણ પીરસાય છે. થુવાવી ગામે પોકની હાટડી ચલાવતા ભરતભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ગત વર્ષે આઠસો રૂપિયા કિલો પોક વેચાતા હતા, જ્યારે હાલ પોકના ભાવ એક હજાર રૂપિયા કિલો છે. શિયાળાની મોસમ પૂરબહાર ખીલી છે, પરંતુ ઘરાકી નથી. સુરત ખાતે ખાસ પોક ફેસ્ટિવલનું આયોજન હાથ ધરવામાં આવે છે, જ્યાં શિયાળામાં ખાણીપીણીના શોખીન સુરતી લાલાઓ ભાગ લે છે અને પોકની મિજબાની માણે છે. થુવાવી ગામથી વડોદરા, નડિયાદ, ભરૂચ, સુરત, કરજણ, મુંબઈ, દિલ્હી સહિતના વિસ્તારના ગ્રાહકો પોક લઈ જાય છે. જ્યારે છેતરપિંડી કરનારાઓ પણ બાહેલી જુવારમાં રંગ, એસેન્સના આબેહૂબ નકલી પોક પણ વેચવાના ધંધા કરતા હોય છે. આધુનિક જમાનામાં લોકો જુવારની રોટલો ખાવામાં રવે તો આઠસો રૂપિયામાં મળતો જુવારનો પોક હોશે હોશે ખાય છે.
જય શ્રી કૃષ્ણ, મારું નામ ચેતના સોલંકી છે. અ, થુ- ડભોઈથી ડભોઈ પહેલા થુવાવી ગામ આવે છે, ત્યાં આગળ પોકના સ્ટોલ છે. અ, ઉબાડિયું પણ મળશે, પોકવડા પણ મળશે. આ વખતે પોક થોડો ભાવ વધારે છે, કેમ કે વરસાદના કારણે બગડી ગયો હતો માલ, તો છતાં પણ હમણાં થઈ ગયો છે થોડો રેડી. પોકની વેરાયટી તો સારી છે, પણ એ અ- ભાવ થોડો વધારે છે. પહેલા પાંચસો થી આઠસો હોય છે, પણ હમણાં બારસો થી બારસો તો છે જ. થોડા ટાઈમમાં ઓછો થઈ જશે અને પોક તો સારો જ હોય છે. તમે આવીને અહીંયા ટેસ્ટ કરજો, સારો હોય છે. બીજું કે અહીંયા ઉબાળ્યું પણ ગરમ ગરમ હોય છે, પોકવડા પણ મળે છે અને પોક થોડોક કોસ્ટલી છે, પોક ને એવું બધું.
ગયા વર્ષ કરતા
ગયા વર્ષ કરતા આ વખતે પો- પોકનો ભાવ વધારે છે અને માલ બહુ ઓછો છે. મળશે તો ત્રીજા મહિના સુધી તો મળશે, ઉત્તરાયણ પછી બી. હમણાં પણ આવજો, કોઈ દિવસ વિઝિટ લેજો, ટેસ્ટ કરજો.
ઘરાકી કેવી છે ગયા?
ઘરાકી ફૂલ છે, ઘરાકી તો હોય છે, સેટરડે સન્ડે હોય છે.
થુવાવી ગામ છે. અહીંયા પોકની નગરી આવેલી છે અમારી. આ ડભોઈ તાલુકાનું થુવાવી ગામ છે, જ્યાં પોકનું વેચાણ થાય છે ભરમાં. અમારે ત્યાં સેલાનીઓ દર વર્ષે અગિયારમા મહિનાની પંદર તારીખથી અત્યાર સુધીમાં અ, ચાલુ થઈ ગયું હોય, પણ આજે ઘડે લેટ છે સિઝનની લીધે અને ભાવ મોંઘા છે હમણાં પોકનો. દર વર્ષે આઠસો થી પાંચસો થી આઠસો ની વચ્ચે હોય છે. પંદરનો એનો ભાવ વધારે છે પોકનો. લગભગ એક હજારની હમણાં એક હજાર રૂપિયા ભાવ છે, એની અપ થઈ શકે. જેવો જેવો માલ મળશે એવો ભાવ ઓછો થશે. ગ્રાહક આવે છે, પોક ખાય છે આપણી ત્યાં. પોક પોકની વેરાયટી પણ સારી છે, ક્વોલિટી સારી છે.
પોકની વેરાયટી સારી છે.
હમણાં આ વર્ષે કાચો માલ ઓછો આવે છે, પણ છતાંય પોક ગ્રાહક એમને પોક ખાઈને એમની મજા માણે છે. આ થુવાવી ગામ છે, એની આ ચોકડી પર આ પોક સેન્ટરો આવેલા છે. અમારે ત્યાં આવી રીતે બધા પોકનું વેચાણ થાય છે.